સિવિલ હોસ્પિટલમાં હોબાળો. ઊન ભીંડી બજારમાં બે જૂથ વચ્ચે સામસામે થઈ બબાલ. લગ્નમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે તલવાર ઉછળી. હાલ લગ્નસરાની મોસમ ચાલી રહી છે ત્યારે દરેક સમાજમાં લગ્ન થઈ રહ્યા છે. આવા જ એક લગ્ન સુરતના ઊન ભીંડી બજારમાં થઈ રહ્યા હતા. આ દરમિયાન બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી. અંગત દાવતમાં લગ્નનું ભોજન જમી રહેલા મહેમાનો પર હુમલો કરવામાં આવ્યો હતો, જેથી બંને જૂથના લોકોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં પણ બંને જૂથના લોકો સામસામે આવી જતા પોલીસને બોલાવવી પડી હતી. સિવિલ હોસ્પિટલમાં હોબાળો મચી ગયો હતો. ઊનભીંડી બજારમાં બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી. લગ્નમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે તીક્ષ્ણ હથિયાર ઉછળ્યા હતા. સામાન્ય બોલાચાલીમાં બે જૂથના લોકોએ સિવિલ હોસ્પિટલમાં હોબાળો મચી ગયો હતો. ઊનભીંડી વિસ્તારમાં બે જૂથ સામસામે બબાલ થઈ હતી. લગ્નમાં એક જ સમાજના બે જૂથ વચ્ચે તીક્ષ્ણ હથિયાર ઉછળ્યા. સામાન્ય બોલાચાલીમાં બે જૂથના લોકોએ એકબીજાને તીક્ષ્ણ હથિયાર મારી દીધા હતા. સમગ્ર મામલો સિવિલ હોસ્પિટલ પહોંચતા કેમ્પસમાં ફરી બબાલ થઈ. સિવિલ હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ ન પહોંચી વળતા તાત્કાલિક પોલીસ બોલાવવાની નોબત આવી. પોલીસે આવી સમગ્ર મામલો શાંત પાડ્યો. આ સાથે જ બંને જૂથના મળીને પાંચ છ લોકો ઇજાગ્રસ્ત થયા હતા.
आपका नाम?
मेरा नाम बलदेव सिंह।
आपका नाम क्या बात है?
सर, हम खाना शादी में गए थे, खाना खा के उठा था मैं, बस में बूट पहनने बैठा था, उसने मेरे को चक्कू और कड़ा मारने लग गया।
किसने मारा? इसका नाम?
सुरेंद्र न- सुरेंद्र सिंह।
कौन है सुरेंद्र? क्या काम करता है?
वो काम तो वही फेरा वेरा चलाता है, गाड़ी चलाता है।
कब हुआ था ये घटना?
बस अब भी आधे घंटा पहले।
कहाँ पे हुई थी? सूरत में कौन सी जगह?
इधर भिंडी बाजार।
ये भिंडी बाजार कहाँ है? पांडेसरा, उधना?
सचिन, सचिन के अंदर पहले।
कितने लोग थे जब मार?
वो तीन चार जन थे, पर मेरे को अभी एक जन ने वो जमिया लेके भाग रहा था, मैं भाग गया था, मेरे पे कुछ भी नहीं था।
वो भाई को, वो जो भाई को चक्कू के कौन है उसने चक्कू के?
वो भाई को भी उसने मारा था। क्या वो?
कौन लगते हैं?
वो मेरा बड़ा पप्पा है।
तो क्या नाम है?
पूनम सिंह।
कहाँ पे रहते हो?
वो भिंडी बाजार भी रहते हैं।
क्या बात है, लगन से समूह शादी में, क्या शादी में हुई थी मगर?
शादी में वो पहले पता नहीं क्या करता है, पहले दुश्मनी हमारे लाभ नहीं, मेरे दूसरे भाई लोग के लाभ के अगले साल बड़े में रहते हैं।
કેમેરામેન સેરિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.